નમસ્કાર મિત્રો, આ ભવ્ય સુંદરતા એ વડનગરની આર્કિયોલોજીકલ સાઇટ છે. બિલકુલ શર્મિષ્ઠા તળાવની પાસે ખૂબ સુંદર રીતે એને અહીંયા સંરક્ષિત કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, આ છે શર્મિષ્ઠા તળાવ, ખૂબ જ નયનરમ્ય. એની ચારે તરફ આપણે ચાલી શકીએ છીએ, બેસી શકીએ છીએ. ખૂબ જ પવિત્ર વાતાવરણની અનુભૂતિ અત્રે થઈ રહી છે. વડનગર મ્યુઝિયમની બિલકુલ પાછળ આવેલ આ સાઇટ ખૂબ જ સુંદર અવસ્થામાં છે. અહીંની જે રચના છે એમાં વિવિધ ઈંટોનો ઉપયોગ થયો છે. સલ્તનત કાળ, મુગલ કાળ, ગાયકવાડી પર સમયની પણ વિવિધ ઈંટો અહીંયા જોઈ શકાય છે. આ સાઇટના ખોદકામ પછી વરસાદથી એને રક્ષણ કરવા માટે એક શેડ બનાવવામાં આવ્યો છે, એ આપ જોઈ શકો છો. બિલકુલ શર્મિષ્ઠા તળાવની પાસે એક સરસ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.